Surat international airport ફરી એકવાર વિવાદમાં આવ્યું છે. સુરત એરપોર્ટ પર ફરી જોવા મળ્યા પક્ષીઓ. એરપોર્ટમાં કબૂતર બાદ હવે કાગડાની એન્ટ્રી થઈ છે. પક્ષીઓને કારણે થઈને બર્ડ હિટની શક્યતાઓ પણ વધી રહી છે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટની અંદર પક્ષીઘર છે કે કેમ તેને લઈને અનેક પ્રશ્નો અહીંયા ઉઠી રહ્યા છે. ત્યારે કબૂતર જા જાની સફળતા બાદ હવે કાલા કૌવા દેખતા હે જેવો ઘાટ સર્જાયો છે. સુરત એરપોર્ટ તંત્ર અગાઉ જવાબ આપતું હતું કે કામ ચાલે છે એટલે પક્ષીઓ ઘૂસી જાય છે. કાગડાની એન્ટ્રી થઈ છે. પક્ષીઓને કારણે થઈને બર્ડ હિટની શક્યતાઓ પણ વધી રહી છે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટની અંદર પક્ષીઘર છે કે કેમ તેને લઈને અનેક પ્રશ્નો અહીંયા ઉઠી રહ્યા છે. ત્યારે કબૂતર જા જાની સફળતા બાદ હવે કાલા કૌવા દેખતા હે જેવો ઘાટ સર્જાયો છે. સુરત એરપોર્ટ તંત્ર અગાઉ જવાબ આપતું હતું કે કામ ચાલે છે એટલે પક્ષીઓ ઘૂસી જાય છે.